જમતી વખતે પાણી પીવાથી કઈ બીમારી થાય છે? એ શ્વાસ, બી પેટ દર્દ, સી કબજિયાત, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે સી કબજિયાત. દુનિયામાં સૌથી વધારે ઓક્સિજન કયું ઝાડ આપે છે? એ આંબો, બી વડલો, સી લીમડો, ડી પીપળો. સાચો જવાબ છે ડી પીપળો. કયા દેશને ભારતની તલવાર કહેવામાં આવે છે? A Japan, B Russia, C Israel, D Germany. સાચો જવાબ છે સી ઇઝરાઇલ. કયું શાકભાજી ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? એ દૂધી, બી ગાજર, સી ટામેટા, ડી પાલક. સાચો જવાબ છે ડી પાલક. એવું કયું ફળ છે જેના બીજમાં ઝેર હોય છે? એ ચીકુ, બી તરબૂચ, સી પપૈયું, ડી સફરજન. સાચો જવાબ છે ડી સફરજન. સો રૂપિયાની નોટ પર કેટલી ભાષા લખેલી હોય છે? એ સત્તર ભાષા, બી વીસ ભાષા, સી ત્રેવીસ ભાષા, ડી ત્રીસ ભાષા. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પોલિયો રોગ શરીરનું કયું અંગ ખરાબ થવાથી થાય છે? A kidney, B liver, C આંખ, ડી હૃદય. સાચો જવાબ છે બી લીવર. કેદારનાથ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એ મહારાષ્ટ્રમાં, બી ઉત્તર પ્રદેશમાં, સી ઉત્તરાખંડમાં, ડી અરુણાચલ પ્રદેશમાં.
સાચો જવાબ છે સી ઉત્તરાખંડમાં. પાર્લેજી કયા દેશની કંપની છે? A Bharat, B America, C England, D Japan. સાચો જવાબ છે એ ભારત. પ્રધાનમંત્રી બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? એ અઢાર વર્ષ, બી પચીસ વર્ષ, સી વીસ વર્ષ, ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે બી પચીસ વર્ષ. ભારતની સૌથી ઊંચી મિનાર કઈ છે? એ કુતુબ મિનાર, બી શહીદ મિનાર, સી ઝૂલતા મિનાર, ડી ચાર મિનાર. સાચો જવાબ છે એ કુતુબ મિનાર. ભારતમાં સૌથી સસ્તું પેટ્રોલ કયા રાજ્યમાં મળે છે? એ અસમ, બી ગોવા, સી ઓડિશા, ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ છે બી ગોવા. કૂતરો શું ખાય એટલે મરી જાય છે? એ ચોકલેટ, બી સમોસા, C jalebi, D birthday cake. સાચો જવાબ છે એ ચોકલેટ. માણસના શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં હોય છે? એ નાકમાં, બી હાથમાં, સી કાનમાં, ડી પગમાં. સાચો જવાબ છે સી કાનમાં. વિશ્વમાં સૌથી વધારે ડોક્ટર કયા દેશમાં છે? એ કેનેડામાં, બી રશિયામાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ડી અમેરિકામાં. ઉંદર એક વર્ષમાં કેટલા બચ્ચાને જન્મ આપે છે? એ નેવું બચ્ચાને, બી સો બચ્ચાને, સી એકસો ત્રીસ બચ્ચાને, ડી એકસો સિત્તેર બચ્ચાને.
સાચો જવાબ છે બી સો બચ્ચાને. ટીવીની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Germany, C Scotland, D America. સાચો જવાબ છે સી સ્કોટલેન્ડ. સાપ કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? એ પાંચ કિલોમીટર, બી એક કિલોમીટર, સી બે કિલોમીટર, ડી છ કિલોમીટર. સાચો જવાબ છે બી એક કિલોમીટર. ડાયાબિટીસ હોય તો શું ના ખાવું જોઈએ? એ મરચા, બી ગુલાબ જાંબુ, સી ટમેટા, ડી કેરીનો રસ. સાચો જવાબ છે બી ગુલાબ જાંબુ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.